નમસ્કાર આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત શહેર રોડ સલામતી રેલી યોજાઈ જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ જાડેજા દ્વારા લીલી ઝંડી આપી રેલી ને પ્રસ્થાન કરાવ્યું જિલ્લામાં અગાઉ અકસ્માતમાં મૃત્યુ થયા છે તે અકસ્માતો હવે ના થાય તેવા હેતુથી રેલી નું આયોજન કરવામાં આવ્યું મહીસાગર પોલીસ આરટીઓ કચેરીનો સ્ટાફ સહિત ટ્રાફિક વિભાગના કર્મચારીઓ રેલીમાં જોડાયા હતા લુણાવાડા એસપી કચેરીથી રેલી નીકળી હતી તેમજ લુણાવાડા નગર સહિત અનેક વિસ્તારોમાં રેલી સ્વરૂપે લોકોને જાગૃત કરવામાં આવ્યા અકસ્માતોનો દર ઓછો થાય મૃત્યુઆંક પણ ઘટે તેવા હેતુથી માર્ગ સલામતી સપ્તાહની શરૂઆત કરવામાં આવી રાષ્ટ્રીય માર્ગ સલામતી મંથ નિમિત્તે આજ રોજ લુણાવાડા મહીસાગર જિલ્લા ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી રેલીનું એક આયોજન કરવામાં આવ્યું છે જે દરમિયાન વાહન ચલાવતી વખતે ટુ વ્હીલર ફોર વ્હીલર અને મોટા વાહન ચાલકોએ શું શું ધ્યાન રાખવું તેના માટે એક અવેરનેસની રેલી કાઢવામાં આવી છે જે અંતર્ગત લગભગ પચાસથી સાઠ જેટલા ટુ વ્હીલર ટીઆરબીના જવાનો ટ્રાફિક પોલીસ અને વાહન વ્યવહાર ખાતાના અધિકારીઓ પણ જોડાયેલા છે અને આર અધિકારીઓ પણ આની સાથે જોડાયેલા છે આનો મુખ્ય હેતુ ટ્રાફિકના રૂલ્સ અને રેગ્યુલેશનની અવેરનેસ કરી અને અકસ્માતો બનતા અટકાવી શકાય અત્રે ઉલ્લેખનીય છે કે મહીસાગર જિલ્લામાં વર્ષ બે હજાર ત્રેવીસમાં વર્ષ બાવીસની સરખામણીમાં થર્ટી ટુ એટલે કે બત્રીસ જેટલા ફેટલ અકસ્માતો ઓછા બન્યા છે એના માટે હું સમગ્ર જિલ્લા પોલીસ તંત્રએ જે મહેનત કરી છે એને આભારી આભારી રહીશ અને એમને અભિનંદન આપીશ અને આ વર્ષે અમારો પ્રયત્ન વિવિધ અકસ્માતો ફેટલ અકસ્માતોને ગંભીર પ્રકારના અકસ્માતોનું એનાલિસિસ કરી અને આ મૃત્યુઆંક બત્રીસથી પણ કઈ રીતના નીચે કરી શકાય એના માટેના પ્રયત્નો રહેશે ગૃહ મંત્રી શ્રીની ગૃહમંત્રીશ્રીની હરસંધુ સાહેબ જ્યારે મહીસાગર જિલ્લાની મુલાકાતે આવેલા ત્યારે તેમણે આ બાબતે ખૂબ જ પ્રશંસા વ્યક્ત કરી હતી અને આનંદની લાગણી વ્યક્ત કરી હતી અને આ આ જે અમારું અભિયાન છે કે માર્ગ અકસ્માતમાં માનવ મૃત્યુ શક્ય એટલા ઓછા થાય તે બાબતની અમારું જે એક મિશન ચાલી રહ્યું છે એને ખૂબ જ અમને સરાહના આપી હતી થેન્ક યુ અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ